નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Corona update. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 12 નવા કેસ નોંધાયા, કુલ 48 એક્ટિવ કેસ થયા. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 12 કેસ નોંધાયા છે. નવા 12 કેસ નોંધાતા એક્ટિવ કેસની સંખ્યા વધીને 48 પર પહોંચી છે. છેલ્લા 24 કલાકમાં આઠ દર્દીઓએ કોરોનાને માત આપી છે. નવા આઠ કેસ સાથે અમદાવાદમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા વધીને 48 પર પહોંચી છે. નવરંગપુરા, બોડકદેવ, મણિનગર, વટવા, પાલડીમાંથી કોરોના સંક્રમિત વધુ છે. અહીં આ વિસ્તારના કોરોના ટેસ્ટ વધુ પોઝિટિવ આવ્યા છે. નવા નોંધાયેલા આઠ પૈકી એક દર્દીની આણંદ તો એક દર્દીની વિસનગરની ટ્રાવેલ હિસ્ટ્રી છે. રાજધાની દિલ્હી સહિત સમગ્ર દેશમાં કોરોનાના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે કોવિડ ટેસ્ટની સંખ્યામાં ફરીથી વધારો કરવામાં આવ્યો છે. હવે જેટલા વધુ આરટીપીસીઆર પરીક્ષણો કરવામાં આવશે, કોવિડના વધુ કેસ વધશે. તેથી ગભરાશો નહીં કે કોરોના ઝડપથી ફેલાઈ રહ્યો છે. જ્યાં સુધી ચેપગ્રસ્ત લોકોમાં આ રોગ ગંભીર રીતે જોવામાં આવતો નથી, ત્યાં સુધી ચિંતાનું કોઈ કારણ નથી. હાલમાં ફેલાતા ચેપમાં ઓમિક્રોન JN.1નું નવું પેટા વેરિયન્ટ પણ જોવા મળી રહ્યું છે. પબ્લિક હેલ્થ એક્સપર્ટ ડોક્ટર ચંદ્રકાંત લહરિયાએ જણાવ્યું કે શક્ય છે કે આવનારા સમયમાં આ નવા વેરિયન્ટને કારણે વધુ ચેપ લાગશે, પરંતુ તેના ક્લિનિકલ પરિણામમાં કોઈ ફેરફાર થયો નથી. છેલ્લા કેટલાક મહિનાઓથી દિલ્હીમાં કોઈ કેસ નોંધાયો ન હતો, પરંતુ હવે જ્યારે આરટીપીસીઆર પરીક્ષણ ઝડપી કરવામાં આવ્યું છે, નવા કેસ વધી રહ્યા છે. જો ટેસ્ટની સંખ્યામાં વધુ વધારો કરવામાં આવશે તો આ સંખ્યામાં પણ વધારો થશે. તેથી ગભરાવાની જરૂર નથી, કારણ કે આંકડો ભલે ગમે તેટલો વધે, આ પ્રકારમાં ગંભીર રોગ થવાની સંભાવના જોવા મળતી નથી.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571, મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.